Z ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ચલાલા ખાતે કાઠી સમાજનું મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. તેમાં બહોળી સંખ્યામાં કાઠી સમાજના આગેવાનો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ વરુ, આંતરરાષ્ટ્રીય મહામંત્રી નિર્મળભાઈ ખુમાણની આગેવાની હેઠળ કાઠી સમાજના યુવાનો રાજકીય ક્ષેત્રમાં કઈ રીતે આગળ વધે તેના વિશે માર્ગદર્શન આપવામાં આવેલ હતું અને આગામી સંમેલન અમરેલી ખાતે યોજવામાં આવશે. Z News સાથે પ્રતાપભાઈ વાળા.
આપણે હું તો તમે આગેવાની તો આગેવાનો એકનું નામ આવે, બધાનું નામ ન આવે બલિદાનમાં. આગેવાને જેણે એટલી બધી બલિદાન આપ્યું હોય, પોતાની પ્રતિષ્ઠા હોય, માજી ધારાસભ્ય હોય, એમના બાપુ પણ ધારાસભ્ય હતા, અને તો આપણે એને ન થાય. તમે એક નેતૃત્વ સ્વીકારો અને એના નેતૃત્વ નીચે આલો તો કાઠી સમાજનું નામ જાહેર થયું ગણાય, એક વ્યક્તિનું નામ ન હોય. અને કોઈ પણ પ્રકારે તમે ભાઈએ કીધું મતદાન કરો, એકાબીજાનું પગ ખેંચવાનું બંધ કરો. અને દરેક ઠેકાણે હમણાં કાલ સાંથળીમાં ભાઈએ કીધું કોને ફલાણા મુસ્લિમ સમાજમાં એનો વાયકો હોય અને તોય ભાજપના અગ્રગણ્ય તો બધા પટેલ જ છે, હિરેન હિરપરાય.
વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન શ્રી અને આપણા સમાજના આગેવાન શ્રી નિર્મલસિંહ ખુમાણને વિનંતી કરું કે પોતે પોતાના વિચારો રજૂ કરશે.
સૂર્ય ભગવાનની. આજે આપણા ગુજરાત રાજ્ય કાઠી સમાજના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ વરુ સાહેબ તેમજ શિક્ષણ સંઘના પ્રમુખ અમારા ભાણિયાભાઈ ભાઈ વિસ્યા સાહેબ તેમજ વિશુભાઈ માલા સાહેબ અને ભૂપતભાઈ તો આપણા યુવા કાર્યકર એવા છે કે કોઈ પણ બાબતમાં એ બધે કામ કરતા જ હોય છે. નાના નાના માણસ ધારીની અંદર જાઓ તમે તો એની ઓફિસ ખુલ્લી હોય. જીલુભાઈ વાળા સાહેબ અને સામે બેઠેલા બધા વડીલો અને યુવાન મિત્રો, દેશમાં પરિસ્થિતિ જ્યારે થઈ આઝાદીથી લઈને અત્યાર સુધી, આઝાદીમાં આપણા બધાએ રજવાડાઓ સરદાર વલ્લભભાઈ પટેલે સંગઠન એટલે શું, સંગઠન માટે શું કરવું? કારણ કે હું પહેલા વિશ્વ હિન્દુ પરિષદમાં હતો, અત્યારે ડૉક્ટર તોગડિયા સાહેબ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદમાં છું. ડૉક્ટર તોગડિયા સાહેબે મને આસામ અરુણાચલ પ્રદેશમાં મોકલ્યો. એની કામગીરી જોઈ અને 7 રાજ્યોના ત્યાં મહામંત્રી બનાવ્યો હતો.
આ દેવભૂમિ, સંત ભૂમિ એવા ચલાલાના આંગણે જ્યારે સમસ્ત કાઠી સમાજની ચલાલા, બગસરા, ખાંભા અને ધારી વિસ્તારના કાઠી ક્ષત્રિય સમાજના સૌ ભાઈઓની આ મિટિંગમાં ઉપસ્થિત સમસ્ત કાઠી સમાજના પ્રમુખ પ્રતાપભાઈ વરુ સાહેબ તેમજ મંચસ્થ સૌના નામ નથી લેતો, કારણ કે નામ લઈએ તો અહીંયા બેઠેલા સર્વે મમા આગેવાનો જ એ કક્ષાના છે કે બીજા સમાજના આગેવાનો અહીંયા સુધી પહોંચવામાં પણ એમને લાંબો સંઘર્ષ કરવો પડતો હોય છે.
ઉઠાવે છે. આપણે ગાંધીનગર સુધી પહોંચે એવો આપણી પાસે કોઈ આગેવાન નથી એક પ્રતાપભાઈ સિવાય. ફક્ત હું ધારું ત્યાં સુધીમાં આપણા સૌરાષ્ટ્રની અંદર નહીં પણ ગુજરાતની અંદર, ગાંધીનગરની અંદર વાચા આપણા પ્રશ્નની આપે એવો કોઈ વ્યક્તિ હોય તો એ પ્રતાપભાઈ વરુ છે, બીજું કોઈ છે નહીં. એટલે આપણને સબળ પ્રમુખ મળ્યા છે અને એ પ્રમુખને આપણે જેમ બને એ જે આપણને એટલું કઈ વિરમું છું. જય લાલ મહારાજ.
આયોજન કરે છે અને 17 તારીખે વધારેમાં વધારે સંખ્યામાં અમરેલી આવવું એ માટે દરેક તારીખોમાં એક તાલુકા છે, એટલે આમાં દરેકને એના સૂચન રજૂ કરવાના છે. આપણે કરવાનું નથી, પણ જ્યારે આપણું આવે ત્યારે આપણે બધાને એક થવું એવું બધાનું માનવું છે અને આપણો અવાજ.
કહું છું કે અમરેલી જિલ્લામાં બહારથી આવી અને આપણે જ્યારે પગ મૂકીએ અને આપણું માથું ઝૂકી જાય એવી જો કોઈ જગ્યા હોય તો એ આ ચલાલા જગ્યા છે. અહીંયા આ ભૂમિમાં પરમ પૂજ્ય દાન બાપુ અને પૂજ્ય વલકુ બાપુના આપણા સૌના ઉપર આશીર્વાદ ઉતરો એવી દાન મહારાજ પાસે પ્રાર્થના. બીજું ભાઈ નામ લઉં બધાના કે પછી અહીંયા ઉપસ્થિત બધા વડીલો, ધારી તાલુકો અને બગસરા તાલુકામાંથી પધારેલા આપ સૌ વડીલો, ભાઈઓ અને યુવાન મિત્રો, યુવાન ભાઈઓ, આપે સૌએ પત્રિકા આગળ વાંચ્યો, એમાં આપણે મુખ્ય 4 થી 5 મુદ્દાઓ લીધા.
પ્રતાપભાઈના પ્રમુખ સ્થાને રાખવામાં આવી. એના હેતુ એ છે કે અમરેલી જિલ્લાની અંદર કાઠી વાડીની અંદર, કાઠી ક્ષત્રિયની વાડીની અંદર આજે કાઠી સમાજને બહોળી સંખ્યામાં જેમ બને એમ વધુ સંખ્યાની અંદર બધા કાઠી સમાજો આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. 5-6 તાલુકાની બેઠકો પ્રતાપભાઈ લીધી છે. હજી પણ 5-6 તાલુકાની બેઠક લઈ અને 17 તારીખે 2 થી 6નો કાર્યક્રમ છે. બપોરના 2 થી 6 ને, હા, બપોરના 2 થી 5નો કાર્યક્રમ છે. તો કાઠી સમાજમાં બહોળી સંખ્યામાં યુવાનો તથા વડીલો હાજર રહે એવી અમે આશા રાખીએ છીએ. નિર્મળભાઈ કુમાર.
અમરેલી જિલ્લાનું મોટું વિશાળ સંમેલન.
સમાજના જે પ્રશ્નો છે, મૂળભૂત પ્રશ્નો, એમ કે સમાજનું સંગઠન, સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને રાજકીય રીતે જે કાઠી ક્ષત્રિય સમાજની ઉપેક્ષા થાય છે, એમાં આ વખતે આખા સમાજે એવું નક્કી કર્યું છે કે સમાજ સંગઠિત થઈ અને જે લોકો કાઠી સમાજને અને કાઠી સમાજના આગેવાનોને સ્વીકારે એને પડખે, એ પક્ષ ગમે તે હોય, અમને અનુકૂળ વ્યક્તિ અને જે પક્ષ સ્વીકારે એને મદદ કરવા માટે અને અમારો આ હેતુ છે. ત્રણ મુદ્દા.
આ અત્યાર સમયની અંદર કઈ જગ્યાએ મિટિંગ રાખવામાં આવી છે?
આ 17 તારીખના સંમેલનના અનુસંધાને અમે પહેલી મિટિંગ રાજુલા તાલુકામાં કરી, જાફરાબાદ તાલુકામાં કરી, આજે સવારે બાબરા, ત્યાંથી અમરેલી અને અત્યારે અમે ચલાળા મુકામે મિટિંગો કરી છે અને સમાજનો અતિ ઉત્સાહિત અમને સહકાર મળી.
ઓકે.
આજે ધારી તાલુકાની
અમારા ગુજરાત રાજ્ય કાઠી સમાજના અધ્યક્ષ પ્રતાપભાઈ વરુ સાહેબના અધ્યક્ષ સ્થાને 17 તારીખે અમરેલી મુકામે કાઠી ક્ષત્રિય સમાજની વાડી ખાતે રાખેલું છે. સમાજ સંગઠિત થાય, સમાજની એકતા વધે, સમાજ શૈક્ષણિક રીતે આગળ વધે, સમાજ રાજકીય રીતે પણ આગળ વધે અને અમારા પ્રતાપભાઈ વરુ સાહેબનું સતત સમાજને માર્ગદર્શન મળે અને એ જે પ્રમાણે જે સમાજ માટે, સંગઠન માટે કોઈ પણ પ્રશ્ન એ સમાજ માટે આખો સમાજ એમની સાથે છે અને.